જ્યારે પણ ઘરમાં અડદિયા બનતા હોય છે ને ત્યારે આ રીતે ઘી નથી છૂટું થતું, લોટ એકદમ ચીકણો થઈ જાય છે, ચાસણી લેવી પડે છે. તો આજે હું તમને ચાસણીની ઝંઝટ વગર ગોળવાળા અડદિયાની એવી 2થી 3 ટિપ્સ આપીશ ને કે ઘરમાં જો દાંત વગરના વડીલો હશે ને એ પણ ઇઝીલી ખાઈ શકશે, મોઢામાં મૂકતા પીગળી જશે, એટલો મેલ્ટ એન્ડ માઉથ અને આ રીતે ઘીના પડવાળો આપણે અડદિયા પાક બનાવી લઈશું. જો તમે એક વખત આ રીતે બનાવી લીધો ને તો તમે પણ વારંવાર બનાવશો, એટલો મસ્ત મજાનો બનશે. આ અડદિયા પાક એટલો મીઠાશવાળો ગોળમાંથી આપણે બનાવીશું, ખાંડ એડ કર્યા વગર કે ચાસણીની ઝંઝટ વગર બનાવીશું, જેથી હેલ્ધી પણ છે. અડદિયા પાક બનાવવા માટે અહીંયા મેં 300 ગ્રામ જેટલો અડદનો કરકરો લોટ લીધો છે. આ રીતે દાણેદાર લોટ લેવાનો છે. ઘંટીએ, કરિયાણાની દુકાને કે કોઈ પણ તમને ગ્રોસરી શોપમાં પણ મળી જશે. તો આ રીતે પેકેટમાં મળશે, છૂટો મળશે, કોઈ પણ લોટ તમે લઈ શકો. અને જો તમારે ના મળતો હોય તો ઘરે પણ અડદની દાળને આ રીતે દાણેદાર પીસીને તમે પાવડર તૈયાર કરી શકો. હવે લોટ લઈ લઈશું. લોટમાં આ રીતે વચ્ચે થોડી જગ્યા કરી લઈશું અને 2થી 3 મોટી ચમચી ઘીને ગરમ કરી દઈશું. અને ઘી જે ગરમ છે ને એની અંદર એકદમ ઠંડુ ચીલ્ડ દૂધ એડ કરી દેવાનું છે. તમે આ રીતે બંને મિક્સ કરીને એડ કરી શકો કે કોઈ પણ આ રીતે વાસણની અંદર પણ ડાયરેક્ટ એડ કરીને બનાવી શકો. તો આ બંને મિશ્રણને થોડું ગરમ છે એટલે હાથની મદદથી હળવા હાથે મિક્સ કરીશું. એ પછી થોડું થોડું ઠંડુ થવા લાગે ને એટલે આ રીતે મુઠ્ઠી ભરીને બંને હાથની મદદથી મસળીને આપણે સરસ રીતે લોટને મિક્સ કરી લઈશું. આ પ્રોસેસને દાબો દેવો કહેવાતું હોય છે. વિસરાતી વાનગી છે. આપણા દાદી નાની તો બહુ જ બનાવતા હોય છે, પણ અત્યારની જનરેશનો જો બહારના સ્ટ્રીટ ફૂડના જમાનામાં ઘણા લોકો એવા છે કે ઘણાની ઘરમાં બનતા જ નથી કે તમે માર્કેટમાંથી લાવીને ખાઓ છો, જેના ભાવ તો છે ને આસમાને હોય છે. જો ઘરે તમે આ રીતે બનાવશો ને તો ઘરનું પણ બનશે, તમે તમારા બાળકોને ઘરમાં વડીલો હશે એને પણ આપી શકશો, એટલા મસ્ત અને પોચા બનશે. તો આ રીતે બંને હાથની હથેળીમાં લોટને મિક્સ કરી લેવાનો છે અને સરસ મિક્સ કરીને એક બાઉલમાં કાઢી લેવાનો છે. જો તમને ફાવે તો તમે એ વાસણમાં પણ લઈ શકો અને આ રીતે બરાબર લોટને પ્રેસ કરીને 15 મિનિટ રેસ્ટ આપીશું. જ્યારે પણ લોટમાં તમે આ રીતે દાબો દો છો ને ત્યારે લોટને પ્રેસ કરીને રહેવા દેવાનો. 15 મિનિટ પછી આ રીતે કોઈ પણ ઘરમાં રહેલા ચમચાની મદદથી લોટને સરસ રીતે છૂટો છૂટો કરી લેવાનો અને કોઈ પણ ચાળણાની મદદથી ચાળી લેવાનો. અને જો તમને આ પ્રોસેસમાં થોડો વધારે ટાઈમ લાગતો હોય કે કંટાળો આવતો હોય ને તો તમારે શું કરવાનું, મિક્સર જારના નાના જે આપણે જાર આવે છે ને નાની જારમાં એડ કરીને એક વખત પલ્સના મોડ પર કરશો ને તો પણ દાણેદાર પાવડર તૈયાર થઈ જશે. પણ હું તમને આ વિસરાતી રીત બતાવું છું કે આ રીતે આપણા દાદી નાની ચાળણાની મદદથી ચાળતા, જેનાથી એકદમ સરસ એવી એક સરખી કણી તૈયાર થઈ જતી. અને લોટ તમે જોઈ શકો છો એકદમ દાણેદાર કણીદાર તૈયાર થઈ ગયો. તો આ રીતે મેં બધો લોટને ચાળી દીધો છે. લોટને હવે સાઈડમાં રાખીશું. એક પેનની અંદર અહીંયા 400 ગ્રામ જેટલું ઘી એડ કરીશું. હું અડદિયા પાક ઘીથી લથપથ બનાવી રહી છું. અમારા ઘરમાં આવો જ અડદિયા પાક બને છે. ઉપર ઘીનું એકદમ સરસ પડ થાય ને એ રીતે બનાવું છું. જો તમને ઘી ઓછું ગમે ને તો તમે 250 ગ્રામ લોટ હોય તો 250 ગ્રામ ઘી લઈ શકો અને 300 ગ્રામ લોટ સામે 300 ગ્રામ ઘી લેવાનું. તો આ રીતે 300 ગ્રામ લોટ છે તો અહીંયા મેં 400થી 450 ગ્રામ ઘી એડ કર્યું છે. અને આ રીતે ઘી ગરમ થાય ને એટલે જે આપણે લોટ ક્રશ કરેલો ને જે ચાયણાની અંદર ચાળેલો એને આપણે એડ કરી દઈશું. હવે અડદિયાની અંદર આપણે આ જ મેઇન પ્રોસેસ છે, બીજું બધું જ બધાને ફાવશે, પણ જો લોટ શેકતા તમારે થોડી પણ કચાશ રહી ગઈ કે લોટ કાચો રહ્યો ને તો અડદનો લોટ દાંતમાં ચોટશે, એટલે લો ગેસની ફ્લેમ પર 20થી 25 મિનિટ શેકવાનો છે. આ રીતે કલર ચેન્જ થતો જશે અને છેલ્લે આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર થાય ને, એકદમ આ રીતે ચોકલેટી કલર થાય ત્યાં સુધી શેકાવા દઈશું. અહીંયા મારે 25 મિનિટ થઈ છે, લોટ લો ગેસની ફ્લેમ પર સરસ રીતે શેકાઈ ગયો છે. હવે અહીંયા મેં ગુંદ લીધો છે, તો આ રીતનો ગુંદ લેવાનો છે. અહીંયા મેં 30થી 35 ગ્રામ જેટલો ગુંદ લીધો છે. તમે વધારે ઓછો જે રીતે ખાતા હોય એ રીતે તમારે ગુંદ એડ કરી દેવાનો. ગુંદને તમે પહેલાં પણ ફ્રાય કરીને એડ કરી શકો, પણ આ રીતે લોટની અંદર એડ કરશો ને તો ગુંદ એકદમ સરસ રીતે મિક્સ પણ થઈ જશે અને કાચો પણ નહીં રહે. ગુંદ ફૂલવા લાગશે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. બધું જ ગુંદ સરસ રીતે ફૂલીને ઉપર આવી જાય એ પછી હવે આપણે અહીંયા માવો લઈશું. અહીંયા મેં 250 ગ્રામ જેટલો મોળો માવો લીધો છે. જો તમારી પાસે માવો ના હોય ને તો તમે ઘરની ફ્રેશ મલાઈ 4થી 5 મોટી ચમચી એડ કરી શકો અને માવો એડ કરશો તો પણ ચાલશે, નહીં એડ કરો તો પણ અડદિયા પાક મસ્ત બનશે. હવે લો ગેસની ફ્લેમ પર માવાને સરસ રીતે ગરમ કરીને શેકી લેવાનો છે, કેમ કે અહીંયા મેં કાચો માવો લીધો છે, શેક્યો નથી, એટલે આ રીતે લોટની અંદર સરસ રીતે શેકાઈ જશે. માવો મસ્ત મેલ્ટ થઈ જશે અને બધું ઘી આ રીતે છૂટવા લાગશે. માવામાંથી પણ થોડું થોડું ઘી રિલીઝ થશે ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું અને હવે લો ગેસની ફ્લેમ જ રાખીશું. કાજુ અને બદામના ટુકડા એડ કરીશું. હવે ડ્રાયફ્રૂટમાં તમારે વધારે ઓછા જે તમને ફાવે, તમારા ઘરમાં ખાતા હોય એ રીતે એડ કરી દેવાના. અહીંયા થોડું એવું સૂકું ટોપરાનું છીણ પણ એડ કરી દઈશું. 2 મોટી ચમચી અડદિયાનો મસાલો, ના હોય તો જાયફળ, ઇલાયચી એ બધી વસ્તુ તમે એડ કરીને મસાલાને બનાવીને પણ તમે એડ કરી શકો અને આ રીતે રેડીમેડ મસાલો લઈ શકો. એકલો સૂંઠનો પાવડર પણ એડ કરી શકો. જે રીતે તમને ફાવે એ રીતે બધી વસ્તુ મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને બંધ કરીને એ પછી આપણે અહીંયા 250 ગ્રામ જેટલો ગોળ એડ કરીશું. જો ગળ્યું પણ જો તમને વધારે ગમતું હોય તો તમે 300 ગ્રામ એડ કરી શકો, પણ 250 ગ્રામ ગોળ એડ કરશો ને તો પણ સરસ બનશે. બસ ગોળ ગરમ છે ને એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. જેમ જેમ ગોળ પીગળવા લાગશે ને એમ એમ બધું જ ઘી ઉપર રિલીઝ થઈ જશે. તમે જોઈ શકો છો, આ અડદિયાનો લચકો તૈયાર થઈ ગયો છે. જો ગરમા ગરમ તમને ભાવે ને તો તમે આ રીતે અડદિયાનો લચકો પણ એન્જોય કરી શકો છો. મારા ઘરમાં તો જ્યારે બને છે ને ત્યારે અડધો તો એ રીતે અડદિયાનો લચકો ખવાઈ જતો હોય છે. તો તમે પણ તમારા બાળકોને ગરમ ગરમ આપી શકો, એટલો હેલ્ધી છે. અને આજે મેં તમને ગોળવાળા અડદિયાની રેસીપી શેર કરી છે, ખાંડવાળા પણ કરી છે, પણ એના કરતાં પણ આ ગોળવાળો અડદિયો હેલ્ધી છે. ઘરમાં તમે રેગ્યુલર શિયાળાની ઠંડીમાં ખાઈ શકો છો. દરરોજના 1થી 2 ટુકડા જો બાળકોને આપશો ને તો મગજનો વિકાસ થશે, હાડકાં મજબૂત લોખંડ જેવા બનશે. તો આ રીતે આપણે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટની અંદર બધું મિશ્રણ કાઢી લઈશું, ફ્લેટ કરી દઈશું અને ઉપરથી કાજુ અને બદામની કતરણ એડ કરી દઈશું. તો એકદમ સરસ મજાનો હવે એને ઠંડો થવા દેવાનો છે. જે ઘી ઉપર બધું આવ્યું છે ને એની આ રીતે એક પરત જામી જશે, એક પડ ઘીનું થઈ જશે. અને આ અડદિયા પાક આવી રીતે બનાવીને એકવાર ટ્રાય કરજો, એટલો મસ્ત મજાનો ને એટલો મીઠાશવાળો બનશે.
20થી 25 મિનિટ કે 30 મિનિટ તમે રૂમ ટેમ્પરેચર પર રાખશો ને તો ત્યારે ઠંડીની અંદર સરસ રીતે ઘી આ રીતે ઉપર જામી જશે. જો બાળકો ઘી ના ખાતા હોય ને તો જરૂરથી એક વખત બનાવીને આપજો. આ રીતે મનગમતા પીસીસમાં કટ કરી દઈશું અને તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા અડદિયા પાક આપણો તૈયાર છે. તો આજની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, આવજો.